રાજ્યસભા માટે ભાજપ તરફથી ચાર ઉમેદવારોના નામની થઈ જાહેરાત. ગુજરાત માટે પ્રદેશ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, સુરતના અગ્રણી વેપારી ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જશવંતસિંહ પરમારની કરવામાં આવી પસંદગી. રાજ્યસભા ચૂંટણી માટે ભાજપે ઓડિશાથી અશ્વિની વૈષ્ણવને બનાવ્યા ઉમેદવાર, તો કોંગ્રેસે પણ ચાર ઉમેદવારોના નામની કરી જાહેરાત. રાજસ્થાનથી સોનિયા ગાંધી પહેલીવાર લડશે રાજ્યસભાની ચૂંટણી. પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ અલ નયાન વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે મહત્વપૂર્ણ સંમતિપત્રો પર થયા હસ્તાક્ષર. યુપીઆઈમાં સક્રિય ભાગીદારીની પણ શરૂઆત. તો અલ હયાન મોદી કાર્યક્રમમાં ભારતીય સમુદાયે ઉત્સાહભેર કર્યું પીએમનું સ્વાગત. દુબઈમાં વિશ્વ સરકાર શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, લોકોને પારદર્શી, ભ્રષ્ટાચાર મુક્ત અને ગ્રીન સરકારની જરૂર. ક્રિપ્ટોકરન્સી અને સાયબર ક્રાઇમ માટે બનાવવો પડશે ગ્લોબલ પ્રોટોકોલ. તો ભારત માર્ટનું પણ પીએમએ કર્યું ઉદ્ઘાટન. આજે પીએમ મોદી અબુધાબીમાં બનેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું કરશે ઉદ્ઘાટન. વિવિધ સંતો મહંતો દ્વારા ચાલી રહી છે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. નવસો કરોડના ખર્ચે બનેલા મંદિરમાં અનેક કલાત્મક શિલ્પો, ગોપુરમથી સુશોભન. વાતચીત કરીને પ્રશ્નોનું સમાધાન લાવવા કેન્દ્ર સરકારનો ખેડૂતોને આગ્રહ. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતોને વિવિધ પ્રદર્શન વડે સામાન્ય જનજીવનને પ્રભાવિત ન કરવાની કરી અપીલ. રાજ્યમાં ડ્રગ્સના દૂષણ સામે રાજ્ય પોલીસ સતર્ક. સરકારે લીધેલા પગલાં વિશે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ વિધાનસભામાં આપી માહિતી. કહ્યું, કચ્છની દરિયાઈ સીમા પર રાત દિવસ કામગીરી. ઇન સ્કૂલ યોજનાથી બાળકોને અપાય છે વિવિધ રમતોની તાલીમ. આજે દેશભરમાં વસંત પંચમીની ઉજવણી. વડતાલ ધામમાં શ્રદ્ધા અને ભક્તિના માહોલમાં શિક્ષાપત્રી જયંતિ ઉજવાઈ. તો વિવિધ જિલ્લાઓમાં માતૃપિતૃ વંદન કાર્યક્રમ પણ યોજાયા. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા.
પાકિસ્તાનમાં આખરે નવા પ્રધાનમંત્રીની થઈ જાહેરાત. પીએમએલએન પાર્ટીના શાહબાઝ શરીફની પાકિસ્તાનના નવા પ્રધાનમંત્રી તરીકેની જાહેરાત, તો પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના આસિફ અલી ઝરદારીએ પણ આપ્યું સમર્થન. ભારતીય શેરબજારમાં દિવસ દરમિયાન જોવા મળ્યો ભારે ઉતાર ચઢાવ. અંતિમ કારોબારમાં સેન્સેક્સ બસો સિત્યોતેર પોઈન્ટના ઉછાળા સાથે અને નિફ્ટી છન્નું પોઈન્ટના ઉછાળા સાથે બંધ, તો સોના ચાંદીના ભાવમાં નોંધાયો ઘટાડો.